Hey guys, good morning, જય માતાજી, જય મેલડીમાં. તો હવે સવારે વહેલા ઉઠી ગયા છે, ગોદડો બધે નાખી દીધા છે અને હવે મમ્મી ચા મૂકે છે, તો ચા પીવા જઈએ છીએ. તો ચાલો મમ્મી કને. મમ્મી, જય માતાજી. ચા મેં મને થોડું આવજે ચા. ખા બનાવી દીધું. ચાલો, થોડું મિલશે, અત્યારે ના મિલતી, થોડું જ મિલશે. મને થોડું ચાલજે. મમ્મી ચા મૂકે છે, ડોશીમાં રોટલા કરે છે, તો ચલો ત્યાં જઈએ.
આ ગોવાનો
જય માતાજી. અંછામાં જય માતાજી.
જય માતાજી.
હા, અંછામાં રોટલા કરે જો. મમ્મી ચા મૂકે, દાદીમાં બેઠા છે. મમ્મી ચા આપી દીધો છે. ચા લઈને હવે આપણે રસોડામાં જતા જઈએ. રસોડામાં આવી ગયા, ચા મૂકીએ, ચા પી લઈએ. તો ચાલે હવે જઈએ પેલા ભત્રીજી કન. ભત્રીજી અમારે શું કરે છે? ચાલો ભત્રીજી કન. જય માતાજી.
જય માતાજી.
બાપુ, જય માતાજી.
જય માતાજી.
આ હવામાં બે જણે ઉઠી જઈએ, એકબીજી લેસન કરે છે. તમારે અમદાવાદ જવાનું? કાલ જવાનું? લેસન પતી ગયું? તો સોમવાર નિહાળ નહીં જવાનું? કાલ જવાનું? હા, રોજ હો. ત્રણ જણી હવે શું કરે છે જોવા જઈએ. નાસ્તો કરો છો?
ગુડ મોર્નિંગ, જય માતાજી. નાસ્તો કરવા બેઠા છીએ.
જશું, તમે શું કરો છો? અને બાપુ તમે? હવે તું ખાવા ખાઈ લે, બસ. પણ ગાડીનું કવર ધોઈ આલજે. મેં થઈ ગયું, પેલા શેમ્પુ પલાળીને, બરોબર? અને ખાવાનું શું બનાવવાનું છે? હે, ચના ચણાનું શાક તો દાદી બનાવી તો છે. લાઈટ જતું રહે ને. હા, તો મને હવે એમ કહો, તમે મારા માથામાં માલિશ શું કર્યા છે તેલની? જે કર્યા છે દુકાન લઈ જાય મમ લેવા. કાલે તો લઈ ગયો. હા, તો પેલા નાસ્તો કરી લ્યો, પછી મને માથામાં થોડું તેલની માલિશ કરે, બરોબર? પછી મને આવો. હા, તો મને માલિશ કર્યા તો પછી જઈએ, બરોબર? હોય ને? નહીં આપવાનું તો તમે હોમરી મેળવો પડશે મારે. લે કોઈ કઈ તો મને લઈ આવજો. હવે મારા ઢબુરીઓ બે કચરા પોતું કરે રસોડામાં. કચરા પોતું કરી પેલા પંખો બંધ કરો અને પેલા કચરો વાળજો, બરોબર? પેલા કચરો વાળો, પછી કચરા, પછી પોતું મારજો. હો, હું નહીં આવું એટલે ઘર હોય ને, બરોબર વાળજો પાછું. આ પંખો કેમ ચાલુ કર્યો છે? હે, ના, પંખો ચાલુ છે, પોતું કરવાનું નહીં તમારે?
બસ, આ મંદિર લાઈટ બંધ ના કરતો હો. આ મંદિર લાઈટ હું નહીં આવું એટલે કરો. તમે વાર નાખો કમ્પ્લીટ હો ને, કમ્પ્લીટ વાર નાખો, હું નહીં આવું એટલે.
અમે નહીં પછી માત્ર તમારે.
નાહી ધોઈને આવી ગયા છે અને અમારી ભત્રીજી, નાની ભત્રીજી આપણા રહોડામાં કચરા પોતું પણ કરી નાખ્યું છે અને અમારી મોટી ભત્રીજી ગાડીનું કવર લઈને હવે ધોવા જઈ છે. તો ગાડીનું કવર ધોરાય છે અને ઉપર હુકવાઈએ છે. ચલો, તો જો હવે ગાડીનું કવર ધોવે છે. આ મમ્મી કપડાં ધોવા જાય છે અને આ ગાડીનું કવર ધોવા છે અમારે. જો મેલું ઢાઢ થઈ ગઈ છે. જોઈ ખાલી ઉપર હુકવી દે છે.
ખાલી કવર ધોયા લઈને બદલે એક વિડીયો શેર કરીને હારો પછી.
હા, એ તો આ મમ્મી લુગડો ધોવા છે. ચિયો વિડીયો કે?
હું એ દાડે લેતી હતી તે નતો લે.
હે?
એ દાડે લેતી હતી જ નતો શેર.
ચિયો વિડીયો કે છે તું?
હું તને બતાવું કવર.
હે?
કવર ધોઈને બતાવ.
એ તારો વિડીયો છે? મારા ફોનમાં છે?
ગાઈસ, ફાઇનલી બધું ઘરનું કામ પતી ગયું છે. કાકાની ગાડીનું કવર ધોવાનું હતું, એ પણ ધોઈ નાખ્યું અને હવે ખાલી નાહવાનું જ બાકી છે. ગરમ પાણી મૂકી દીધું છે, તો ફટાફટ નહીં. ગાઈસ, હું બહાર બહાર આવી છું અને મંદિરની આરતી કરવાની તૈયારી ચાલુ જ છે. દાદા હતા, દાદા ઘી ગરમ ગરમ કરવા ગયા છે તો કણ છે. હંસામાં શું કરે? હંસામાં જમવાનું બનાવે છે અને હંસામાં જમવાનું બનાવે છે, તો હું આરામ કરું ઘરમાં. બસ હવે આરામ કરું થોડી વાર. હંસામાં જમવાનું બનાવી દેશે. જમવાનું ઘણું નહીં બનાવવાનું હોય, હમણાં બપોરના 3 વાગે જ બનાવી છે, એટલે વધારે નહીં બનાવવાનું હોય. તો ગાઈસ, અમે જમી લીધું છે અને જમીને મારે પરીક્ષા ચાલુ છે એટલે હવે તૈયારી કરું છું. મેથ્સનું પેપર છે, દેખો. અને જસી પણ આટલે બેઠી છે. જસી પણ એ જમી લીધું, ખાઈ લીધું ને? જસીએ ખાઈ લીધું અને બધાએ ખાઈ લીધું છે. બધા બહાર છે અને હું મારા પેપરની તૈયારી કરું છું. તો ગાઈસ, પિંકી પણ આવી ગઈ છે. પિંકી પૂછીએ, પિંકીએ જમ્યું કે નહીં જમ્યું, શું ખાધું? પિંકી, તે શું ખાધું?
બટાટાનું શાક.
અને બીજું?
રોટલી.
જસી, તે શું ખાધું?
મેં બટાટાનું શાક અને રોટલી.
હા, બંનેને જમી લીધું છે અને દાદીએ ખાવાનું બનાવ્યું હતું. કેવું બનાવ્યું હતું?
મસ્ત.
મસ્ત બનાવ્યું હતું, હા.
તો ફાઇનલ ઘરે આવી ગયા છે અને હવે મહેન્દ્રભાઈનો ફોન આવે છે, તો રોડ પર થોડા બેસવા ગઈએ, થોડા તાપવા જઈએ છીએ અને ટાઈમ પાસ કરવા માટે બેસવા જઈએ છીએ મહેન્દ્રભાઈ. તો ચલો, હવે નીકળીએ રોડ પર જવા માટે. જે અંથામાં શું કરે છે? શું કરે લે? ફૂમતાજી જોવે દે. ચાલુ થયો? કઈ કે કઈ કરી આલા? આમાં અંથા ફૂમતાજી જોવે છે. અમે રોડ પર જવા નીકળી ગયા છે.
તેમાં રોડ પર મહેન્દ્ર પર ઊભા છે. રોડ પર જે ચાલતા ચાલતા બેસીએ તે ટાઈમ પાસ કરીએ. આ હવાના હવા ભેગા થયા. અમારો ફોન કરો, ફોને ઉપાડતો નહીં યાર. આ માણસ અમારા ફોન કરો, અમે માણસ અમારો ફોને ઉપાડતો નહીં અને કે અમે બજારમાં ફરવા.
દીવામાં હુવે ને.
હા.
અનોરે કોક વેવાઈ બીવાઈ આવ્યા હતા.
તો એ વેવાય તો આપણે કામ જાય, આપણે તો કોમથી કોમ રાખવું કે.
મમ્મી કે હંગત આવે.
તો હું તો બધાને તાપા બેસી જાય. અમે રોડ પર તાપા આવી ગયા. જો, બધા તાપા બેઠા. એ હલકા હલકા ધુમાડો જ કરો, ધુમાડો કરો, હલકા હલકા બરાબર, હલકા જલ્દી ધુમાડો જ કરો. જો આ તાપા બેઠા હો. તો હવે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને મમ્મી કોઈક નાસ્તો કરવા મૂકી દી છે, તો જોઈએ છીએ મમ્મી નાસ્તો કરવા શું મૂકી દી છે. આ દાદી ફઈના ઘેર છે ને એ લઈને આવ્યા છે, એટલે મમ્મી મૂકી દી છે. શું શું છે? કચેરા પાક છે, મોગર દાળ છે, પછી મિક્સ ચવાણું છે, નાન કટાઈ છે, પાપડી છે. આ નાસ્તો કરવા મૂકી દી છે, પણ હાલ તો આપણે જમવું ને સવારમાં નાસ્તામાં વાત. તો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો તમારે શું કરવાનું છે તમને ખબર છે ને? નીચે સબસ્ક્રાઈબ બટન આપ્યું છે, ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો આવતીકાલે નવા વ્લોગમાં મળીએ છીએ. આવજો.